તો આકરી ગરમી વચ્ચે વીજ માંગમાં વધારો થયો છે. ચાલુ વર્ષે સોમવારે રાજ્યમાં રેકોર્ડ બ્રેક વીજ ખપત નોંધાઈ હતી. તો ૨૦ મેના રોજ રાજ્યમાં વીજળીની મહત્તમ માંગ ૨૪,૬૭૫ મેગાવોટે પહોંચી ગઈ. ચાલુ વર્ષના ઉનાળામાં અત્યાર સુધીનો સૌથી વધુ વીજ વપરાશ નોંધાયો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. જે હિરેન, આ આકરી ઉનાળાની ગરમી વચ્ચે વીજ પાવરમાં વપરાશમાં વધારો થયો છે.
આંકડા જે પ્રકારે સામે આવી રહ્યા છે, ગત વર્ષ કરતા પણ આ વખતે ડિમાન્ડમાં વધારો થયો છે. ગઈકાલે એટલે કે 20 મેના રોજ 24,675 મેગાવોટ વીજળી છે એની જરૂરિયાત ઊભી થઈ હતી અને એને રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવી છે. એના પહેલા જોઈએ તો 17 તારીખે 23,520 મેગાવોટ ખપત હતી. 18 મેના રોજ 24,188 ખપત પહોંચી હતી, તો 19 તારીખે 22,431 મેગાવોટ વીજળી છે તેની જરૂરિયાત ઊભી થઈ હતી. હજુ પણ જો આ ગરમી યથાવત રહેશે, 44-45 ડિગ્રી ઉપર તાપમાન જશે, તો આ 24,675 ને પણ ખપત પાર કરે તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. જો કે હાલ જરૂરિયાતના આધારે તમામ જગ્યાઓ પર વીજળી મળી રહે તે પ્રકારની વ્યવસ્થા પણ ઉર્જા વિભાગ કરી રહ્યું છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.